સુરત પોલીસે દારૂની હેરા-ફેરી કરતા એક કિન્નર તથા મહિલા સહિત ચાર આરોપીને ઝડપ્યા. સુરત શહેરમાં પોલીસની કામગીરી દરમિયાન દારૂની હેરાફેરી કરતા એક કિન્નર અને મહિલા સહિત કુલ ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે આ આરોપીઓ પાસેથી રૂપિયા બે લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ઉપરાંત પોલીસે કુલ રૂપિયા ચાર લાખથી વધુનો મુદ્દામાલ પણ ઝડપી લીધો છે, જેમાં દારૂ અને અન્ય સામગ્રીનો સામેલ છે. સમગ્ર મામલે સચિન પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરી દીધી છે. આ કાર્યવાહી પોલીસ દ્વારા સતત દારૂની ખતરનાક હેરાફેરીને અટકાવવા માટે શરૂ કરવામાં આવેલ જાળવણી અંતર્ગત કરવામાં આવી છે. આરોપીઓ લુચારી અને અન્ય મુશ્કેલીજનક કામગીરીઓમાં સંલગ્ન હોવાનું પોલીસ તંત્ર દ્વારા જણાવ્યું છે. પોલીસે ચોખ્ખી કેવી રીતે કામગીરી કરી, આ ઉપર આરોપીઓને ઝડપ્યા તે અંગે માર્ગદર્શન પણ આપ્યું છે. આ વિદેશી દારૂની હેરાફેરીએ સુરત શહેરમાં ઊંડો પ્રભાવ નાખ્યો હતો અને કાયદા વ્યવસ્થાને ભંગ કરવાની ચિંતાઓને વધાર્યું હતું. પોલીસની ઝડપી કાર્યવાહીથી આ હેરાફેરીના સિસ્ટમને ભારે ઈજા પહોંચી છે અને આગામી દિવસોમાં પણ આવા ગુનાઓ પર સખત કાર્યવાહી કરવાની જાહેરાત થઈ છે. આ તપાસમાં વધુ આરોપીઓને સંભવિત ધરપકડ માટે પણ કાર્યવાહી ચાલી રહી છે. સચિન પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી ઓપરેશન સંપૂર્ણ દેશમાં દારૂના અયોગ્ય વહન અને વિતરણને અટકાવવાનું એક મહત્વપૂર્ણ પગલું છે. આ મામલે પોલીસ અધિકારીએ સખત કાર્યવાહી અને જાહેર જનતાની સહયોગની અપેક્ષા વ્યક્ત કરી છે, જેથી શહેરમાં શાંતિ અને કાયદાનું શાસન જાળવવામાં સહાય મળી શકે.